નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત પોલીસના ઝોન વન વિસ્તારમાં આવતા સારોલી, લસકાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા અને પુણા પોલીસ દ્વારા એક વર્ષની અંદર જ એક કરોડ છેતાલીસ લાખ રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ગુજરાતમાં નશાબંધી પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે શહેર પોલીસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એક વર્ષની અંદર ઝડપાયેલા આ કરોડ રૂપિયા ઉપરાંતના દારૂ ઉપર આજે રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. નશા આબકારી વિભાગ, મામલતદાર અને સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં છાસઠ હજાર એકસો એક્યાસી દારૂની બોટલો ઉપર રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. સુરત પોલીસના ડીસીપી આલોક કુમારના જણાવ્યા અનુસાર એક વર્ષ દરમિયાન ઝોન વન વિસ્તારમાં પ્રોહિબિશન એક્ટ અંતર્ગત બુટલેગરો વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
आज जो जोन के विस्तार में जो छह पुलिस स्टेशन है, वराछा, पुना, सारोली और सरथाना, लसकाना और कापोद्रा, उसमें पिछले आठ नौ महीने की जितनी भी प्रोहिबिशन का मुद्दा माल है, छियासठ हजार बॉटल है और कुल मुद्दा माल की कीमत एक करोड़ छेतालीस लाख नौ सौ सोलह हजार नौ सौ रुपए है। अ, यहाँ पे आबकारी अधिकारी श्री और एस डी एम जो है अपनी होम डिपार्टमेंट का जो सर्कुलर है, उसके बेसिस पे यहाँ पे कमेटी बना के इसका नाश किया गया है। अ, यहाँ पे रोलर्स और जो फायर सेफ्टी है और इसका ध्यान रखते हुए और एम्बुलेंस की व्यवस्था एस द्वारा किया गया है और यहाँ पे हम अ, सरकारी पंचों के साथ पंचनामा करके और सबका स्टेटमेंट रिकॉर्ड करके इसको कार्रवाई पूरी करेंगे।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.